બધું પોકાતું નહીં, છોકરા બહાર છે. કોઈક માણસ મળે તો ગામમાં જવું પડશે કે આ બેસવાનું બેસવાનું પોકી વળાતું નહીં અને એક બાજુ ઘરનું કામ ચાલુ છે. તે ના હોય તો કોઈક માણસ મળે ને તો રાખી દે, તો કોમ બોમ તો કરે, ઢોરનું કરે, રોધવાનું બોધવાનું ખાવાનું, એકલું પોકી વળાતું નહીં. તે ના હોય તો આમ ગામમાં જતો આવું હું, તે કોઈક માણસ મળે ને તો રાખી લઈએ, તે આપણો કોમ તો કરે. ગામમાં મને જતો જ આપવા દે કા ઢોરવાનું બોરવાનું પાછું કરે કોણ, એકલો પોકી વળાતું નહીં. તે ગમે તે માણસ રાખી જ લેવો છે. ગમે તે જઈને ગામમાં પૂછું તે ગમે તે તૈયાર થશે, ખાશે પીશે ને ઢોરે છે તો દૂધ બૂધ ભરાવશે ને બધું કોમ કરે જશે. તે ના હોય તો ગામમાં જ જઈ આવું, તે ગમે તે કોઈક માણસ તો મળશે જ. આ ગામમાં જતો જ આવું, તે ગમે તે કોઈક મળશે માણસ. હા, કોઈક હુઈ રહ્યો તો છે. અરે ભમલા, કેમ હુઈ રહ્યો છે?
હા, તાર મારે કરવું તો હો બેદો.
હા,
મારે તો આખો દાડો તારને પાયા દેવાનું, ઊંઘવાનું.
તે મારા હેડ લઈ જવું, મારા ઘેર તું રહેજે.
ચોક નહીં દો તમારે ઘેર આવો ને આયનું કરો.
ઘર બધું આપણે ઢોરવાનું ને બધું કરે જવાનું, ચાર પૂરો.
હા તે આવો.
કહું તો મારા એમ થાય ને છોકરા રહેશે બહાર, તે તું મારા એ હેડ, તે ખાજે પીજે અને આપણે બે રોધી ખાવાનું, તારો વધવાનું આપણે બેનું, અને ઢોરણ ચાર પૂરો ટાઈમ કરવાનો, બીજું શું?
હા હા હા, કશું વાંધો નહીં, અત્યારે મને આવડા છે એમ તો
હા, એટલે એ બધું કરે કે
કારીગર થોડું આદવાનું તો.
કે મનામાં થતું નહીં, તે તું કરજે બધું.
ઓવા હા તે પણ મને પૈસા આપે આલા પડે.
હા, એ તો પગાર હું તને આલો ને તાને ઇનામ તો નહીં કરાવું.
ઓવા ટાઈમ ખા ટાઈમ ખાવા આલવાનો, પગાર આલવો પડે.
ટાઈમ તારે જે ખાવું હોય ખાઈ લેવાનું રોધીને.
હું આવ તો ખરો, પણ મારે કઈ તકલીફ થઈ યાર.
હા, હાની ભાઈ રાની છે,
ના બૈરા તો મારા કોણ આવે, બૈરું આવે.
તાની તકલીફ છે
મારે મગજ કશું હતું ને, હું ભૂલી જાઉં છું.
એવું છે?
ઓવા
તે આપણે ના હોય તો દવાખાને બતાવી દે.
અમે તો તમે પૈસા ખર્ચે છો દવાના દો તો હાથ હોત કયો હું આવું કે ના આવું.
એવું છે? ના હેડો ને, એ તો જે ભૂલી જો કે ના ભૂલી જો, જે થાય એ તો કરજો કે કોમ.
હા તો તમારે જે કોમ હોય મને બતાવવાનું, તું આ કર આ કર શીખવાડવાનું તમારે.
હા, હું એ તો એ તો હું તમને બતાવો કે ભાઈ આયરું તું આ કરીએ દે, આયરું ઓમ કોમ કરી દે, એમ બધું બતાવો હું તમને.
હા નકર બતાય કોમે કાઢો તો આપણા બે નહીં બને.
ના ના, એ તો હું બધું બતાવો.
કશું વાંધો નહીં, ચાલો તાર.
હવે હેડો તાર, હેડો.
મારે યાર તકલીફ પહેલા નેનપણની જ છે યાર, તાને જન્મ તાને મને તકલીફ.
એવું છે? આપણે પાછું ગામમાં નહીં રહેવાનું, ખેતરમાં રહેવાનું.
હા
આપણે નવું ઘર કર્યું ને ઈકણ
શેતામાં નવ ઘર બનાવ્યો, શેતામાં રહું આ તો
ઉવ્વ, ખેતરમાં રહેવાનું છે. એટલે આ પાછું મારે તમને કહેવું પડે કે
આપત ના ના આપત કોમ જ કરો તો કે તમારે પહાડ નહીં યાર.
હવ કે ઘેર કોઈ નતું, ઘેર તો તાળું માર્યું ને આપણે ખેતરમાં નવું ઘર કર્યું ને એ રહેવાનું છે.
એક વખત આનું બને છે એવું કહો, મારા બાપાએ મને શાક લેવા મોકલ્યું, ત્યાં હું તો શાક લેવાના બદલે દૂધ ઉપાડીને આવ્યો.
હા હા, એવું થયું તું?
તે મારા બાપો મને બોલાવવા માંડ્યા કે આ ખાવાના ટાઈમે તો ચોથે દૂધ લઈને આવ્યો, તે પાછું હાલ લે પછી.
હા હા, ના એ તો આપણે બતાવશું કમ્પ્લીટ. એ તો તમે કમ્પ્લીટ. આપણે ઘર આવી ગયું છે અમે.
આગળ તમે બનાવીને આવો, ઘર તો હારું બનાવ્યું લાગે, અંદાજે જોવું પડશે.
ઓવે ચાને હા, એટલે આપણે હા બધું જોઈ લે. જુઓ કે આપણે વય આવવાનું છે,
તારે ઘરનું કામ ચાલુ ને રે?
કોમ ચાલુ છે.
બરોબર,
તાને જોઈ લો, મોં જોવું હોય તો.
જોઈ લઉં જોઈ લઉં.
હા, તું ઘર જો, હું બી આવું છું તાન.
આ જો, આ બે આમાં જોવો ઘર બર
હો હા, જુઓ
ઘર તો હારું બનાવે. અમારે રૂપિયા વાળા નું પડી હોય, કોને બંગલા બધું
ઓ જોજે, એ છો બધું જોઈ લેજે.
ઓન કઈ નક્કી જ ના હોય. મસ્ત ઘર બનાવી દો. આ બહાર બહાર બહાર
હા, એટલે જો હિસકાઈ ના પર પાછું જોજે બેતી બેતી. હા,
આવે શું આને બેઠો માં ખાટલા. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે
ચોથી આવ્યો તું? આ ઘર મારું છે, તાને આ મારા ઘેર
અરે આ વાત સાચી જ છે, આ ભૂલકણો તો છે જ.
બોલ કાંઈ તું છે, હું નહીં.
ત્યાં આ તો હું તો આને નોકર કરીને લાવ્યો ને આ તો તો હીરો શેઠ થઈ ગયો.
નોકર તું મારો, હું તાર શેઠ છું, ખબર નહીં?
ત્યાં આ કહેતો તો વાત સાચી છે કે આ તો ભૂલી જ જશે.
આ જો શેઠ બનીને મારો
ત્યાં હું તો હું એને લાવ્યો છું ને આ તો મારે પેલો શેઠ થઈ ગયો આખો.
તો આમાં પોતે શેઠ છે, તું શેઠ નહીં મારો.
ત્યાં હું તો કીધું આ તો આને લઈ જાઉં, આ તો ભમો શેઠ થઈ ગયા.
જા જા, પેલા સોનમાં પડી આય જા.
લ્યો લ્યો, આ તો મને ઓર્ડર કરવા માંડ્યો છે.
આ તો ભાઈ શેઠ થઈને મારા હાથે
ખારો આ તો ભૂલકાણું જ છે લાગે છે મને તકલીફ. એ ઓટ ઓટ આમ હેડ ચાલ.
શેઠ તમે બે દો, બે દો શેઠ તમે.
હા બેઠો.
આમાં સાફી કોણ લાવી ગયું?
એ સાફી તારી જતી રહેતી.
આજે કા કોને ના કોને નાખી દીધી શેઠ મારી સાફી.
હા, એવું નાખી દીધી લાગે છે.
ઓ વાહ,
ઓવે
બોલો શેઠ. હું
આપણે ના તો પેલા ઢેખાડી બેખાડી આમ કરી દો આઘી ઘણી વાર.
હા હા કાઢી દઈએ શેઠ.
હો હા, એ કરો.
તમે આમ કરી આવ.
લાઈન મને તો જીવા દેજો પેલા મારે ત્યાં શેઠના ઈકન, કારણ કે હમણાં પંદર વીસ હજાર રૂપિયા લાવે તો બાર મહિના થઈ ગયા, હજી આલ્યા નહીં. પાંચ હજાર જેવા આયા છે હાથમાં. આ દિવાળી આવી છે તે આલ્યા હોય તો કોક દાડો પાછું કોમ કરે, નકર કોણ કરે કોમ? મોનક ચાંદ શેઠ વળી હારા છે તે વળી પૈસા આલે છે વળી ઉછીના, નકર ગોમમાં કોણ આલે છે? વગર વેચવા આલે છે પાછા, હારું ના કહેવાય. ઓહો ચમનભાઈ તો અરે હું યાર આટલી ઉંમર આખો આખો તમે ઝૂલો ઝૂલો છો.
અલ્યા અમથા શેતી ભૂલા પડ્યા.
આ કાનજીના આ ઘેરથી આવ્યો છું
અલ્યા કીધું લાય નરવો તો તે આખું
હું. એ આ પેલા જતો તો મોણક જેટલા એકન તે કીધું કોકને લેતો જાવ તે વળી તમે ઝૂલો ઝૂલો છો તે મને લેતો જાવ વળી.
તે એવું કરવા જવાનું છે.
એ થોડા પૈસા લાવ્યો તો ઉછીના બાર મહિના જેવા થઈ ગયા તે કીધું થોડા આલ્યા આયા સુધી નક પછી કોણ આલે ગમો
તે ના હોય તો એકલા અલ્યા કે મારું કોમ થઈ.
એકલા આલ્યા પણ પેલા જોમીન જેવા ના જોવો બહાર આમ તો આવો તો ખબર પડે કોક દાડો
અલ્યા પણ મારા મચ્છીને એકવાનો જ મેળ આવ્યો છે,
તમારા માંથી ને એકવાનો મેળ આવ્યો છે પણ કોક દાડો ખબર પડે કે પાછો કાલ શેરિયા તો શેઠ ભૂલી જાય તો કે આલે નહીં તો
પણ છોકરો નહીં એટલે હું એકતો હતો.
પણ છોકરો શું કાઢી મેળવાથી આટલી ઉંમર આખો છો
અલ્યા કીધું લાય ટાઈમ મળે છે તે મને એકવા દે,
આ ખાના બપોરે છોકરાને હાલમાં જો લાગે
તે આપવું પડશે,
આયા વગર ચાલે એવું નહીં.
મરવા દે કે ચાલશે.
ના હેડો ને યાર તમે
અલ્યા શું હલાયા કર્યા તી?
હલાણ બલાણા કરે તો શું પણ હેડો ને યાર.
અલ્યા શું ઠંડો વાયરો આવતો તો
ઠંડો વાયરો મને અહીંયા કહી દેજો પાછા
એ તો એકવા દેવું, પણ શું ઠંડો ઠંડો વાયરો ઊંઘાઈ આવતી હતી.
મજા આવતી હે હો.
આ તો શું બનાવે છે જોખમી.
તે થોડું મોટું પાટિયું આયા હોય ને તો ઊંઘે ઊંઘે એકવાના થાય.
અલ્યા આવડું રવા દે. આ તો પેલો બે છોકરો જણો જણો છે કે તે એક છે બાપડો મારે.
હા ઓહો પાછો છોકરો ખાશે સારી બે તો ટોળી નાખે પાછો.
ઓહો આ કીધું ખિલાડી બે લાવ્યો તો ને આ પાટિયું લાવ્યો તો કીધું બનાવ દે તે છોકરો ખેતરમાં રહીએ કે આવું જોવો.
જબરો બનાવ્યો છે ને લેના મોણક ચેટના એક નવું મકાન બનાવ્યું ઇકન જવાનું છે પાછું.
અલ્યા ગામમાં રહેતા હતા ને.
પાછું એક નવું બનાવ્યું છે ખેતરમાં તબેલો છે ને ઈવાન ઈકન લેડો કે અચકાને મેલો હોયથી
અલ્યા મેલ્યો જ છે કઈ.
તારે આ પકડી રહ્યા છો
અલ્યા પૈસા તારા લેવાના છે કે મારા?
મારા હાલવાના છે પણ તમે આજ લ્યો હેડો ને તમે તો ના પાડી એમ કરો છો કે મોણક ત્યાં ચેટનું ગમો કોણ નહીં ઓળખતો.
તો પછી અડકે તા તું આગળ થા. અલ્યા ભાડું તો
લે જો મકાન આવી ગયું આ વગરાએ જેવું બનાવી દીધું છે હાલ
પણ જો કેટલું વસાયું સાડું હાય,
વસાવત કા
પણ જેટલું તમે જોવા તો કરો, આ કેટલું પેલું કરીએ છીએ મજૂરી તાણા આટલું વસાવીએ છે.
આ છોકરો બોકરો વિદેશ મોકલી દીધો હે અને કેટલું કરે છે આ ફેશન ફેશન કેટલી ના જબ આ તો વણિયા બુદ્ધિ કહેવાય.
આ ડોહો છે તોય જપે છે. આ વાનું નો મણિયા બુદ્ધિ કહેવાય, ન કે આપણાથી કશું ના થાય.
હા તાન આપણાથી થાય એવું આપણે તો રાતી બાવા જવા એટલે આખી આખો દાડો ઊંઘી રહીએ.
અરે કે આપણા અલ્યા અમથા તને હું કેવું, આપણા ડોહા બધા ધુવાડે ગયા હતા અને આ ડોહાએ કેટલું હાચ્યું છે તાણ ભેગું કર્યું છે.
હો ગયા દુવારે જતા વાત સાચી છે હો. કેટલું સાચી છે બે બુએ કરતા લે આ એક મને મન લાગે જોઈએ માણસ રાખ્યો લાગે છે.
લે આવો આવી ગયા છે. અલ્યા શું કર ઘેર શેઠ?
ઓય ઘેર તો જો.
ઓહો
આ મોણક તેમ તો
હા આવો આવો.
આ શેઠ છે.
અરે મોણક જેમ જેમ તમે નહીં ઓળખતા
હા આવો આવો.
અલ્યા ઓળખું પણ હું ઘણા વાર થઈ ગયો.
બેહો હવે.
તાનું તમે આ આ લાઈએ ને ના બાજુ
ખાટલો લેતા આવજો આમ લાવો.
અડધા ઢાળો ને એટલે
બેહો બેહો.
બસ આટલો તારો શેઠ તો પાછા મસ્ત છે હો.
બસ શેઠ તો હારા છે, પણ આ નવું ઘર કર્યું
બે એ વાત ઓહો નવું કર્યું
આ નવું જ કર્યું તાન.
અને પેલા જૂના
આ ઘેર તો આલીશાન બંગલા રહ્યા હોય, વગડા એવું કરવા બનાવવું પડે.
એ તો ફ્લેટો તે અમથા કેમ અમે ભૂલા પડ્યા?
આ કીધું જઈએ મને કેમ નહીં ખબર લેતા આવીએ, એવું કર. આ નવું ઘર બને નથી આવી એટલે જ આ નવું મકાન બનાવ્યું એટલે.
અત્યાર સુધી યાદ જ નથી આવતી.
પણ આમ બ્લોક મારી વાત, પેલા ના હોય તો દોનમાં હાલવા હોય તો મન હાલો, ઘેર બંગલા છે રાય.
હા હા, તમે ઓયરો છો ત્યાં, છોકરા તો વિદેશ જતા રહ્યા.
તાર શું કરવું છે તમારે બધું?
પેલા પૈસા આલા તો નતા યાદ આવતા હાલવા આવવાનું.
આ મોત આયા છીએ તાન.
એમાં આયા છો કારણ કીધું આ તો અમે આ તે બાર બાર મહિના થઈ ગયા.
આ તમારે ખેતરમાં રસ્તામાં પેલા ઝૂલો ઝૂલતા હતા તે બે કાંઠે તે ઈવન કીધું હેડો આવવું હોય તો, એટલે કે ખેતરમાં મકાન બનાવ્યું છે મારે તને.
ઓ હું તો શેતરમાં છોકરા બહાર છું, એકલો હતો ના ભાઈ એક લાયો છું.
અલ્યા અમથા પોળી બોળી કે મંગાવો કે?
હા,
એ બબલા ઓમાં જે પાણી લેતો જે મહેમાન આવ્યા છે તે.
આવ એ લાવો,
અરે જલ્દી લાય હેડ.
માણસ સારો રાખ્યો છે.
અલ્યા ડફડા જેવો છે ને,
મહેમાન આયા છે,
આપણા જેવો હોય ગમે તે પણ કામ કરે કે.
ઓવા પાણી લેતો આય.
લાવો લાવો.
પોણી લાઈ લ્યા.
હા લાવ શેઠ,
એ લેતો આવજે હેડ પાણી.
લ્યો.
હાલો મહેમાન.
હાલો ચમનભાઈ, હાલો ચમનભાઈ બોલો, તમે મારા કાચે આયા છો ને.
અલ્યા પીવો કે?
પાછા કે આમ તો તો એનું કર્યું એવું થાય કે
ઓવા
ખાડું પાણી તો ખાડું. હા કમ્પ્લીટ.
ના કમ્પ્લીટ છે.
અલ્યા હારું છે, આપણા ગામનો પોણી છો ખારો છે લ્યા.
હા
આ તો તો ખાડું લાગે હોય.
આ તો મેઠો પાણી છે અમાર તો આ ખેતરમાં એકદમ ટોપડા જેવું.
તાણ આ જેવો પોણી અસલ છે.
તાને
ચમનભાઈ, શેઠને જો કે ચા બા તો ઉકારે.
બમા ચા મેલ છે.
ચા બનાવો.
ઓવા
અલ્યા હારી ચા બનાવજે,
આ ખાધું જ નહીં મેલ છે પાછા બેસો બેસો કરી રાખવા દે.
ઓવા આખા દૂધની મેલ હેડ ચા.
મોય આદુ બાદુ નાખજે લ્યા,
હા આખા તો દે.
ઓહો પાછું
એ હા
એ તો નાખશે કમ્પ્લીટ છે એમ તો.
મોય ઇલાયચી ને આદુ ને એવું નાખ.
એ નાખો.
પછી એટલે શું ખૂટી જવાનું છે?
કશું ખૂટવાનું નહીં, શેઠને કરવું છે.
ઓ તો કશું ખૂટાય એવું નહીં, ઘણી મજૂરી કરી છે.
તાણે હું શાનું રાખ્યો જવાનું
હમણાં બે મહિના થયા એક થતું નતું તે પછી રાખ્યો.
તે પગાર બગાર આલો છો કે પછી એમને?
પગાર તો હાલે છીએ કે થોડો એમને રાખ્યો છે.
પગાર તો હાલતા છે એમ તો પાછા.
અલ્યા મેં કીધું આવા રખડતો હોય તો રાખી એમને મફત
ચમનભાઈ, શેઠને તો પાછા ડોલરમાં પૈસા આવતા હે વિદેશથી તો પાછા.
ઘણા રૂપિયા શેઠનું કરવા છે.
તે તો મહેનત કરવી પડે એમને આવે છોકરા ભણાયા તાને બહાર જ્યાં છે.
એટલે તો કહે છે કે પેલા ગામમાંથી તે બે ના હોય તો આલી દો બોન.
હા, એમ તો કીએ છે કે દોન કરી દે તો વળી હારામાં હારું.
હાલ નહીં હાલવાનો એ તો
તાણ
એ તો હાલ નહીં હાલવાનો, એ તો પાછળ હાલવાનો.
આ તમારું કરવા છે તાણ આ
તમારે શું કરવો છે?
એ તો
ના હોય આ ઊભો કરી દીધો છે ક્ષેત્રોમાં.
આમ છોકરા તો કોઈ નહીં આવે વિદેશથી પાછા.
એ તો છોકરા હાલશી.
ચમન આવશી ખરા આમ?
અલ્યા પણ અમથા આ બેસો બેસો કા રાખતા છે તે અમે?
હા, શી ખબર ઘણા ડોલરમાં પૈસા આવે છે ખાલી ખોટા.
ભેંસો રાખવી પડે દૂધ ખાવાના, જો પગાર આવે જે આવે ઘરે હેડ્યું જાય.
પણ કોકને જોયે કે કોકને હાલતા જજો પાછા.
ઓહો પાછા
એ તો હાલશું એ તો
આ છેવટનું ના હોય તો પછી મારા નોમ કરી દેજો, ચમનના નોમ કરજો, એવું કરજો.
હવે શું તારા મારા છોકરા નહીં બે,
જો કે ચમન તો ચમન નું કહેતા છે, આમ થાનું એ કહેતો નહીં કે આમ થાનું ના મળે.
અલ્યા છોકરા તારા તમારા શેઠ ના આવ.
આમ તો જ્યાં તો રે આઈ ના આવી
એ તો એના એરિયા પણ ઈવન નોમું કરવું પડે કે.
અલ્યા પણ અમથા મારા થોડું ઓછું પડે છે તે કીધું લખી નાખે મારા નોમ.
ચમન આયા રાખે ખરા, આ કેટલી હાય થાય તો જોતો ખરો.
અલ્યા પણ હવે લાકડો જવાના થયા છે.
એ હું તો કહું છું તોય હજી તો જોજે કેટલી બેસો રાખે,
અલે બાબા
અલ્યા
પછી થી બેસો છે.
ચા ઉકળી કે નહીં? એ લાવો, એ લેતો હેડ, ના કે પાછા મોન મોડું થઈ છે.
ચા મંગાવું. આ હું નોમ રાખ્યું જવાનું.
ભમો છે ભમો.
ભમો
બામો
આ બબલો બોડાળ આ જોગ રાખ્યા છે નોમ.
ભમલો પોટાન.
હાલો ઈવન
લ્યો ચા
આલો આ બાજુ
ફૂંકીને પીજે પાછા બળાય ના.
એ તો ફૂંકી પીએ છે.
લ્યો
અલ્યા ચમન, અલ્યા આ તો પાણી ગરમ કરી લાવ્યો છે કે હું કોઈ કશું દેખાતું જ નહીં.
અ
તોડું બોડું કોઈ તો પાણી જેવું જ લાગે છે.
લ્યો શેઠ,
અલ્યા એવું જ લાગે છે.
ઈવન પીવા દઈએ કે.
હા
તારે જોગ લે, આ તો એકલું પોટ પી તો જો કેવું છે.
ના પીવાય તો હું દેખાય છે ને હું દેખાય છે તાક તે ખાલી ગરમ કરીને લાવ્યો છે કે હું?
પણ ભાઈ ઊંધું લાય તો છે.
આ કાંદો ચા બનાવી દે.
અલ્યા ભાઈ કોઈ નાખ્યું નતું.
બાજુ નાખ્યું આદુ ને કાંઠોડા ને શક્કર પાન બાજુ નાખીને લાવ્યો.
અરે મોનેકચંદ શેઠ, આ તો ચા લાવ્યો છે કે પાણી ગરમ કરીને લાવ્યો?
આવ
હા
એટલે આ ભૂલી લાગ ભૂલી ગયો લાગે. ચમનભાઈ મારજો ટપલી એટલે એને યાદ આવી જાય.
કાને?
અલ્યા ટપલી મારી પડે છે.
એના ભમાને
અરે ચમન ભગવાન ડબલી મેલ, આ તો નવું લાયા છે કોક.
હા છે ટપલી મારજો એટલે ખબર પડી જાય.
અલ્યા મને તો ટપલી મેલી પડે છે, મેલું છું.
અરે ચમન રાગ રાગ મેલજે.
આવા
અરે આલી તો ખરી.
આલી
કોણ શેઠ શું થયો?
અલે હું હું લાવ્યો તો તું ચા લાવ્યો છું કે પાણી લાવ્યો છું?
અલ્યા ભમલા બોડાળ
હા
આ હું લઈને આવ્યો છે?
આ એકલું પાણી ઊંધું કઈ ના.
આ જોજે
આ જો
આ જોજે
ગરમ પાણી કઈ લાવ્યો છે.
અલ્યા
આ લાઈ જેવું પાણી કઈ ના આવશે, બસ ચાખોટ નાખીને બનાવીને હારો લાય.
તાર આ જોજે, હું
હા શેઠ ભૂલી જો યાર,
આ પા
ભૂલી જાઉં.
હું બોલી ગયો ચમન
ભૂલી ગયો શેઠ.
અલ્યા અમથા મારવા દે ચાટ બાર
હા લે
નહીં બી લે મોડું
હું મોડું
અરે ભૂલકાણો છે યાર
દીધા.
આમાં નહીં બનાવવાના.
અમારા.
તમે જોડી જાઓ લાયા છો પકડીને.
અરે એક હતો ગોમમાં તે લાયો.
આ તો ગોમના છે કે ચાલે, કોઈક મહેમાન આવે તો તમે ડફોળ બનાવો.
ના કોઈ બનાવે કે આવો છો આ છેલ મોને કેમ છે એટલે આ પૈસા મને લાગે હાલવા ના પડે એટલે.
અમુક કરાવું એને છેડથી આવી
ઓવા લ્યો
જો આ વણિયા બુદ્ધિ જેવી છે, આ ભૂલી જાય મહિનો થયો ને દાદા દાદા થયા હોય એવું કે.
તારે આ જો હલાળા કરે.
હવે ભૂલી જતો એમ તો સંભાળી ના આલો પાછા.
લેવાના તને આપણને કરી યારો
લે જો કશા કોમમાં શાર આવતો નહીં.
તાન હું
અને તે છે બેઠા તમે એના વાતે ભૂલી ગયા.
આ લ્યો એ વાતે હું એ ભૂલી ગયો તમને.
પેલા પૈસા આલવા આયા હતા ને
અલ્યા હું ભૂલી ગયા.
પેલા પૈસા આલવાના છે ને
એ તો ભૂલી ગયા.
અલ્યા ઓય રા હાલવાનું કહેતો તો ચાલી દે કે પછી
આ લઈને જ આવ્યો છું.
મને ભમાન જેવું થઈ ગયું છે લાગે છે.
લેજો પાંચ હજાર ચાલજો તમારા હાથે હાલો.
એક બે ત્રણ ચાર ને પાંચ.
પાંચ પાંચ હજાર.
લ્યો છેટા પાંચ હજાર છે.
જાડવાના બાર મહિનાના બાકી હતા એ મને કે ભાઈ.
હા, લાવો તાન.
હો.
એ હારું.
બીજા બાકી રે પછી મોકલાવો હોય.
પણ જમા કરી દેજો પાછા.
હા, પછી મોકલાવજો.
જમા કરજો.
એ તો હું અમારા ચોપડામાં જમા કરી દઉં છું.
ઓ વાહ.
હું કીધું હા હેડો.
એ હાર, જો આવજો તાન.
એ બાકીનો હિસાબ હોય પછી જાડવાના ભણાવજો.
એ હાર કોઈ.
લે મારે ચંપલ લઈ ગયો.
એ હા, એ લેતો આય ભાઈ.
આ ચપ્પલ પહેરતા જો ભાઈ, તમારે પનોતી લેતા જો, મારે નહીં જવું તી.
હા હા રહી જઈશું, કોઈ નહીં રાખીએ ઈ ગાય.
અરે ના
હાર આવજો તાન પછી એટલે કે.
અલ્યા હું સમજા.
આ જોવો કે કેવો રાખ્યો તા શેઠને તો.
અલ્યા ચામક બામો શાર આવ્યો ના.
કશું શાન નહીં,
અરે તું મને કી લઈને આવ્યો ત્યાં શાર આવ્યો.
કશું શાન નહીં. હા લે હટજો હેડો.
અરે મને કી હેડો ચા બા મળશે, આ હું ચા મળે લ્યા.
હા હું ચાર મળે. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.